rajkot માં અકસ્માત બાદ આરોપી બદલવા મામલે તપાસ ચાલી રહી છે. આરોપ મામલે ડીસીપી જગદીશ બાંગરવાનું નિવેદન. આક્ષેપ બાદ તપાસ અધિકારી બદલી નખાયા. 21 તારીખે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો આ સમગ્ર મામલે નબીરાઓને બચાવવાનું કારસ્તાન ખુલ્લું પડી ગયું હતું. ડ્રાઈવર બદલ્યો હોવાનું પોલીસે કબૂલ્યું. ડ્રાઈવર બદલવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા. 21 માર્ચે ન્યારી ડેમ રોડ પર અકસ્માત થયો હતો. મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ પોલીસે કબૂલ્યું. પોલીસ સમક્ષ હાજર થયેલ આરોપી ડ્રાઈવર ખોટો છે. સગીર યુવક કાર ચલાવતો હતો, જેની ઓળખ થઈ ચૂકી છે. ફરિયાદીએ પોલીસ કમિશનર અને ગૃહમંત્રીને કરેલી અરજીમાં સનસનીખેજ આરોપ લગાવાયો હતો. અકસ્માત બાદ ડ્રાઈવર બદલ્યાનો આરોપ થયો હતો. અકસ્માત સર્જનાર નબીરાઓ ત્યાંથી ચાલ્યા ગયા અને બાદમાં પોલીસ સાથે સેટિંગ કરી ડ્રાઈવર બદલી નાખ્યો.
જ્યારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય, સોરી, ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરી રહ્યા, ત્યારે એમના એસીપીશ્રીને, એમના ડીસીપીશ્રીને, સીપીશ્રીને રજૂઆત કરી શકે છે. અમારા પાસે ઓફિશિયલી એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી. ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે, આના આધારે તપાસ આગળ વધશે. હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવો એનું એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે, જેના સાથે અકસ્માત થયો છે, આ હજુ સુધી હોસ્પિટલાઇઝ છે. તો એની હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય, એના કારણે હજુ સુધી અમે અટક નથી કર્યા. અને પછી છેલ્લા 2 દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ડ્રાઈવર નહોતો, ખરેખર મારી ફરિયાદ ખોટી હતી, મેં જે આપી હતી, અને એમના બીજો ડ્રાઈવર હતો. તો આના આધારે અમે હોલ્ડ કર્યો છે કે હજુ સુધી જલ્દબાજીમાં કોઈને માણસને અટક નથી કરવું.
સુરતના ઉત્રાણ વિસ્તારમાં હિટ એન્ડ રન, બે યુવતીને કાર ચાલકે ટક્કર મારી. હિટ એન્ડ રનની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. મોપેડ સવાર બે યુવતીને કાર ચાલકે પાછળથી ટક્કર મારી હતી. સીસીટીવીના આધારે પોલીસે કાર ચાલકને ઝડપી પાડ્યો. કાર ચાલક વિક્રમસિંહ અટાલિયા હોવાનું સામે આવ્યું. પકડાયેલા આરોપી પર અગાઉ અનેક ગુના પણ દાખલ થયેલા છે. વડોદરા.